સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણમાં વાગે 100 થયા. જો દેખાડે દવારે ઓકી હે કે અંજવારું હે, પણ 100 હોય ને તો ફૂલ અંજવારું થઈ જાય. અને મીંદડી બાઈ આ જો વાટ જોઈને બેઠી, જો રહી. આ વાટ જોઈને બેઠી મારી કે દૂધ નાખે તો તે હું જો દૂધ લઈને આવી તે નાખે ને થોડુંક તો એની નિરાંત થઈ જાય. અને હું છોકરા હાટું સીપ બનાવતી હતી બટેટાની, જો એ પણ બને તરવા નાખી દીધી. એમાં બહુ વાર લાગે સવારમાં વહેલેરું કામ કરે, સુધારવાનું, ધોવાનું, તેમાં વાર લાગે જાય. તે વહેલું ઉઠવું પડે. નાસ્તા બધા ઘરના બનાવીને જ લઈ જવાના રોજ. બનાવવાનું ચાલુ અને પછી એને નાસ્તો બની જાય ને પછી વળી ઉઠાડવા થાકે જાય, નકર પછી બિસાડા. જો બનાવવાનું સુધાર લીધા બટેટા અસલ અને આમાં તો બનવા આવે. ઘરનો નાસ્તો ફરજિયાત બનાવવા લઈ જવાનો છે. વહેલું, ફૂલ વહેલું ઉઠવું પડે. ભીહું વાળા નહીં ઉઠતા હોય ને, ભીહું વાળા નહીં ઉઠતા એટલે વાગે ઉઠવું પડે. મજા આવતી વેકેશન કે વહેલું ઉઠો અને આવું કરવું પડે. નાસ્તો બનાવવા હતું ને પાછો ટાઈમે નિહાળ બસ આવે તો વહેલું જવું પડે. એ તો સારું એક રીતે, કારણ કે છોકરા ઘરનો નાસ્તો લઈ જાય ને તો માંદા જ ન પડે. એટલે હાલો તો પછી પાછો જાહે છોકરા તાર વીડિયો યાદ આવી ગયા તો ઉતારી અને મળીએ પાછા આગળના એપિસોડમાં. હાલો, અટાણે વાગે ગયા 10:30, 10:45 જેવું થયું અને લગભગ કામ થઈ ગયું ઘરનું. દુખતું નહીં તો આજ 5:30 વાગ્યાની વાત થઈ હતી, હજુ ત્યાં 11 થાય. નાહી ધોવીને તો લીધું મને રાંધે લીધું, અહીં તો કામ થઈ ગયું ઘણું ઘર, નકર અહીં તો ડૂકે જ નહીં, ઘરનું કામ તો કર્યા રાખીએ તો. ને 10:45, 11 જેવું થયું ને તે હું કાંઈ એવું થોડું ઘણું બાકી હે કામ, તે ખાઈ પીએ ને પછી હજી તો ઠામ ને ઘણું એ તો બાકી હે. ઘરનું કામ એકલેથી ન ડૂકે, આખું એકલેથી કરવાનું હોય ને તે ઝીણું ઝીણું કાં કે મૂક્યું હોય ના પડ્યું રહીએ ને એ ઉપાડીએ તો એનો વારો આવે. હા, તે હાલો તો અટાણે જો ઢોરની નિરણ થઈ ગઈ મગોટાની અને પછી પાણી કરવાનું ચાલુ હોય ને, એક તો લાઇટ આવી જા કર્યા રાખે હોય તો એ એક ને ઝીણકા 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 જ્યાં મલક ના હોય પાડોળા પણ શિયાળા બાંધ્યા, એક આ બાંધી, બે વાં બાંધ્યા, મકોટા ખાય. અને આ બાઈની આ લઈ લીધી તબેલામાંથી. આ હે ને હિંગડું ખંજવારી આવે ને તે ટોઈસા રાખે, તેણે આ લઈ લીધી.
અને એક આ પાડી છે ને જ્યાં વાસડો તો ગમાણમાં સડે ઊભ્યો ને એક આ હે, સાત આઠ પાડિયું હે ને બે વાસડા ને એવી રીતે ઢોરની ટાઈમ નથી. અને બે ભીહું આ હે ને એક પાડો આ હે ને એક ભી હા છે. અને તબેલામાં બધા તો એમાં કાં હે કે અમુક હે ને પછી ઢોરની આશ્રમ બગાડ આવે જાય. અવિહાર તબેલામાં ધ્રાપામાં બાંધ્યા રહીએ ને એટલે ઈવા હાટુ પછી એણે આ બહાર લઈ લીધા. આ હે અજયભાઈની ગાય જો, ઈ હે ને બે દી થયા લેવાથી ખાતી પીતી નથી. અહાંગરો કરે ઢોર હે ને. ઢોરની પાણી આલે. આ અમારી ગાય હે, પાણી નથી કર્યું છે, પાણી ચાલુ હે, લાઇટ આવી જા કર્યા રાખે ને તી મોટર બંધ ચાલુ થાય. અને નિરણ ખાઈ લઈએ ને તો પછી પાણી પણ થાય. ના, નિરણ વગર તો કંઈ પાણી ન થાય. આ બધી તમને આ પણ ગાભણી પાણી આ બે વેસવાની હે ને ગાભણી હોય, પણ આ બેની હે ને હજી વાર હે. આ પણ ગાભણી આણી હાથમાં મહિનો હોય. દોવા દઈએ હતા એક ટાણું નાયકા પાડી. યાર નાખવાનો હાજે રૂપાના પાણી થઈ ગયા. ઘોડા પણ ખાય મગોટા. નવી ગાયનો વાસડો હાવ ઝીણકુડો ખે. પેલ વેતરી છે ને તે હાવ ટપુડીયો ખે છે. હા, વેતરી હાવ ઝીણકુડો બેઠો બિસારો. હાલો ઝાડવાને એક જરૂર પારું ખાવા ઉપર ને ખાટલા માથે દેહી ખાવાનું. પાડિયું મોજ હવે. અને બેઠા બેઠા હાંભું ખાવાનું. મીંદડીને બસલા આવ્યા જો વાં કાલરની હેઠ ને વિયાણી ત્યાં હે બીજે કાંક મીંદડી. પણ એ બસલા લઈને જ્યાં આવી ત્યાં બસલા છે કાં હાવ ટપુડિયા હે, પણ ઝૂમ કરીને લીધો ને તે મોટા દેખાય. બે જો પાણી પીએ તરી હા થયા હે તડીકાનાથી. નળીમાંથી પાણી ઢોરાણું ને જો નારિયા ના પડખે જઈએ ને તો બીએ હતી ભાગે જાય. માલિકો રાતે વીડિયો નહીં ઉતરે, પણ ટપુડિયા ટપુડિયા જો રહ્યા બે. બગીચામાં આવી આજ છે ને મારું ધ્યાન નહોતું, કાસા ને ઝીણા ઝીણા આવતા ને તાર ખબર હતા, પણ ઘરના હે ને ઘરને હાંભા જ છે જાંબુડો. જો એમાં જાંબુ દેખાય. સો હાથ હુરખા આવ્યા પણ ફૂલ પાકલ ને ફૂલ મીઠા હે, બહુ જ ને અસલના હે. અને હમણાં તો હે ને બે દી થયાનો વાડીનો વીડિયો નતો આવતો, કારણ કે હમણાં હે ને માંદા હે બધા, વારા ફેટના વારો નીકળતો જાય. મારા ફૂઈની મજા નહોતી, દવાખાને એક દી ગાતા નથી, પછી નાથી મામેરું લઈ આવ્યા ફેર, નકર તો કઈ જાતા આવતા નથી, ન થાય, પણ નાથી હે ને તાવ આવ્યો હતી. વારા ફેટ તો મારા ફૂઈની આવ્યો પેલા ને પછી રોકું ચેકઅપ કરાવવા જ ગયા પોરી અમે. એનાથી અર્જુનની તાવ આવ્યો ને પછી મારા ફૂઈની આવ્યો ને પછી મારો વારો નીકળ્યો. તાવ તા તાવ પડે વાતું જવા દે, એવો તાવ આવ્યો, આખું આઈડીકે આઈડીકું ભાંગે પડે ને ઈવો. અને મેં તો રાવલી દવા લઈ લીધી ને બાટલા ને એવું સડાવ્યું, એક બે દી કે સડાવવા જોઈએ તો સારું થાય.
સડાવ્યું ને તાર સારું થાય, કારણ કે આ વાયરસ તાવ જ એવા હે. ઓસિંતાનું કંઈ નતું ને 2-3 દી માથું દુખ્યું, તી મેં વરે દવા પીએ લીધી ઘરમાં હોય તી, કે માથું દુખતું હોય તો એમાં તો કઈ દવાખાને જઈએ નહીં. અને પાછું હમણાં છોકરાને ભણવાનું જવાનું હોય તી 5, 5:30 ઉઠવાનું હોય. તે હું કે હમણાં 5 વાગે, નકર મારે ભીહું તો દોવાનું ન હોય તી ઉઠતી નહીં, 6 વાગે ને 6:30 ને એવી રીતે ઉઠતા. તે હમણાં 5 વાગે ઉઠે ને કે માથું એવું દુખતું હોય છે, પણ બેક દી માથું દુખ્યું ફૂલ અને ઘરમાં દવા આવતી આપણે પેરાસિટામોલ, ઈ બેક દી પીએ લીધી. અને આજ તો હવારીથી ઉઠીને ઈ ભેરું તા છોકરાનો નાસ્તો ઘરનો બનાવેલ લઈ જવાનો હોય, ત્યાર બધી મનાઈ છે, જે આપણે લઈ જવાનું હોય ને એ ઘરનું જ હોય. તે ઉઠ્યું ને નાસ્તો ને કર્યા તો હડપ નહોતી થતી, પગું બેવડા હાવ વરી જતા હતા, પણ કહું લે ખાવ નાસ્તો તો એને તૈયાર તો કરવા જ પડે. અને બધું કર્યું મૂક્યું ને પછી તો હાવ કર્યું ને હાથું ને પગું ને હાવ બેભાન ન થઈ ગયા, એવા થઈ ગયા. ને પછી રાવેલથી દવા લેવી ને પોયરી દવા ન લેવા જવાય, કારણ કે પોયરી દવા લેવા હું જાઉં ને તો અર્જુનને આવવું પડે ભેરું, ના પાછું આપણે છોકરાને ટાઈમે 5, 5:30 પુગાય નહીં ઘેર પોયરી જાય તો. પછી ઈ હાટું છે ને રાવેલથી જ દવા લીધી. અને હજે તો કંઈ સારું નથી થયું, થોડું ઘણું હે. કાલે પછી ઈ હાટું વીડિયો ન મૂક્યો, કારણ કે વીડિયો મૂકવાનું મન જ ન થાય, માથું દુખતું હતું. હું હાલો અટાણે જરાક સારું હોય ને તે થોડોક વીડિયો ઉતારેલી અને થોડોક આગળનો હે વીડિયો, તે ઈ હું કાલુનો હે બધો જરા જરા હું હવારી વહેલો ઉતાર્યો હોય ને ઈ હે તે મૂક્યો. અને આ જો જાંબુ હતી પાક્યા હતી, હું ઈ થોડાક તોડે લઈએ અને દેખાડી દઈએ તમને. પણ બધાય જી ઝાડવાનું પેલું ફ્રૂટ આવે ને એ તમને વિડીયામાં દેખાડે છે. લગભગ બધાય ઝાડવા હે ને, અમે આવ્યા ને રેવા એના પછીના વરહ દી પછી વાવેલ હે. તે એની 6 વરસ થયા હે, ત્યાં 5 વરસ થયા હે કદાચ કે 4 વરસ થયા હોય. તે આમાંય જો આવે ગા 4-5 વરી તો આમાં આવતા થઈ ગયા રાવણા, કારા મય જો રૂપારા મીઠા એકદમ. પરવા તો ઠાવકારો ગાય ને પાછો હજી એટલો હજુ મોટો ને. અને આ જામફળ છે જો આ રહ્યા. આ જામફળ ઢગલો આવે પણ કોઈ હમણાં તો અડતું નથી. જો આ રહ્યા. જામફળ મલક પાછો. તો હમણાં હે ને બધાય માંદા હાજા હે, ઘરનું થોડુંક કરી લઈએ ને તો થાકડો લાગે, શરીર માંદગી વાળું હોય ને. હમણાં તો બગીચામાં નતા આવતી ને કેરી ઓલી દેહી હે, ઈ પણ મલકની ઘરે, ઈ કોઈ ખાતું નથી હમણાં તો. હમણાં તો ઈ હાલે બધું માંદગી વાળું ને. તમે બધા ધ્યાન રાખજો, આડાઅવળા જાવ ને તોય બને ત્યાં સુધી તો ન જવાય. અમે તો જાતા ને તોય માંદા પડે ને આ તાવ બહુ અઘરો તાવ છે, હાવ દિલ દુખે એકદમનું અને કરતર્યું થાય ને કઈ ખાવું ભાવે નહીં. તી બને ત્યાં સુધી ધ્યાન રાખવું અને બને એટલું ઓછું બહાર નીકળવું. બસ, તો અમારા વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.